ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ ગુજરાત નવસારી છે એની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાયો એટલે કહી શકાય કે આજે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની માત્રા વધારે રહી દક્ષિણ ગુજરાતને બાદ કરતા ભાગના રાજ્યના તમામ વિસ્તારોની અંદર વરાટનો માહોલ હતો આજે કોઈ વરસાદની ખાસ એક્ટિવિટી જોવા મળી નથી ખાસ કરીને આવતીકાલે સત્યાવીસ તારીખ સત્યાવીસ તારીખ અને શનિવારના રોજ મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે વાતાવરણ ખુલ્લું જોવા મળશે અને વરાપ જેવો માહોલ હશે જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ છેલ્લા એક અઠવાડિયાથી સતત વરસાદ પડી રહ્યો છે દક્ષિણ ગુજરાતમાં પણ આવતીકાલે વરસાદની તીવ્રતા ઓછી હશે અને રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા ઓછી રહેશે એ સાથે જોવા જઈએ તો પરમ દિવસે જુલાઈ રવિવારના રોજ વરસાદની તીવ્રતામાં ભયંકર વધારો થશે વરસાદની તીવ્રતામાં વધારો થશે આમ તો ઓગણત્રીસ જુલાઈ એમ બે દિવસ સુધી રાજ્યની અંદર વરસાદો પડવાના છે અને એ વરસાદો સીમા સૌથી વધારે વરસાદ રવિવારે 28 જુલાઈના રોજ જોવા મળે તેવી શક્યતાઓ છે કેમ કે આ 16 થી લઈ અને ઓગણત્રીસ જુલાઈનું જે વરસાદનું સેશન ચાલી રહ્યું છે એમાં એક વાવણી લાયે અને ઘણા ખેડૂતોની જે વાવણી થઈ ગઈ હતી એને બીજા રાઉન્ડનો વરસાદ પણ આપણે આ સોળ થી ઓગણત્રીસ જુલાઈમાં સારો એવો જોવા મળ્યો જોકે આપણે કહી શકાય કે અત્યારે એકાણું ટકા વિસ્તાર એવા છે કે જેની અંદર સારા વરસાદો નોંધાઈ ગયા છે હજુ નવ ટકા વિસ્તાર રાજ્યને એવા છે કે જ્યાં વરસાદનું કોઈ સારું પરફોર્મન્સ નથી જેની અંદર બોટાદ સુરેન્દ્ર સુરેન્દ્રનગર મોરબીનો સમાવેશ થાય છે એ સાથે પૂર્વ કચ્છના ભાગો અને ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠાના અમુક તાલુકાઓ એવા છે કે જ્યાં વરસાદનું પરફોર્મન્સ નબળું છે જોકે અઠ્યાવીસ તારીખ અને રવિવારના જે વરસાદ પડવાનો છે તેમાં દક્ષિણ ગુજરાતની અંદર પણ એકંદર વરસાદની તીવ્રતા સારી રહેશે એટલે દક્ષિણ ગુજરાતની અંદર ત્રણ થી લઈને છ સાત ઇંચ સુધીના પણ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે અને અઠ્યાવીસ તારીખે સૌરાષ્ટ્રના બોટાદ ભાવનગર અમરેલીના અમુક ભાગો એ સાથે સુરેન્દ્રનગર મોરબી અને પૂર્વ કચ્છના ભાગો છે એમાં પણ સારામાં સારા વરસાદની શક્યતાઓ છે આજે મેં સૌરાષ્ટ્રના કચ્છના જે આપણે વિસ્તારો જણાવીએ છીએ એ વિસ્તારોની અંદર એવરેજ બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદ નોંધાશે એક મોરબી અને રવિવારે પૂરી થઈ જશે ને રવિવારે આ વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે એ સાથે ઉત્તર ગુજરાતના પણ તમામ વિસ્તારો જેની અંદર અરવલ્લી હોય અથવા તો સાબરકાંઠા બનાસકાંઠા પાટણ અને મહેસાણા આ તમામ વિસ્તારોની અંદર પણ સારા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે ખાસ કરીને બનાસકાંઠામાં પણ અમુક વિસ્તારમાં જે વરસાદ નહોતો એની અંદર રવિવારે અઠાવીસ જુલાઈ બે હાજર ચોવીસ ના રોજ વરસાદ પડતી શક્યતાઓ છે મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ ગાંધીનગર કપડવંત આણંદ નડિયાદ બરોડા અને જે પૂર્વ મધ્ય ગુજરાતના ભાગો છે એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર દાહોદ ગોધરા અને છોટાઉદેપુર આ તમામ વિસ્તારોની અંદર પણ ઓલ ઓવર રવિવારે સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે એટલે હજુ સત્યાવીસ તારીખ જે આવતીકાલે છે આવતીકાલે સત્યાવીસ તારીખે વરસાદનું કોઈ સારું પરફોર્મન્સ જોવા નહીં મળે પણ અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખ એટલે આગામીના જે આ છેલ્લા બે દિવસ છે એ બે દિવસ દરમિયાન રાજ્યની અંદર એકંદરે સાર્વત્રિક સારા વરસાદો નોંધાશે ખાસ કરીને અઠ્યાવીસ ને ઓગણત્રીસ તારીખ બે દિવસ વરસાદો પડવાના છે એમાં અઠ્યાવીસ તારીખે તીવ્રતા વધારે રહેશે ઓગણત્રીસ તારીખે તીવ્રતા ઘટશે એટલે આ રીતના વરસાદો છે એ આવનારા દિવસમાં પડવાના છે અને એ પછી હવામાન કેવું રહેશે એ પણ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જાણકારી આપવામાં આવશે